ભાદરવી પૂનમનો પહેલો દિવસ. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શને આવી રહ્યા છે. ત્યારે પ્રથમ દિવસે 3 લાખ ઉપરના ભક્તોએ માતાજીના દર્શન કર્યા હતા. અંબાજી ખાતે પ્રથમ દિવસે 3 લાખ ઉપર ભક્તોએ ભાદરવી પૂનમ મેળા દરમિયાન મા અંબાના દર્શનનો લાવો લીધો હતો. અને અન્ય આંકડાકીય માહિતી પર વાત કરીએ તો અંબાજી મંદિરમાં આઠમ અને નવમના દિવસે 3,71,111 ભક્તોએ દર્શન કર્યા હતા. ઉડન ખટોલામાં 9,954 ભક્તોએ મુસાફરી કરી, ત્યારે બસની મુસાફરી કરનાર યાત્રિકોની સંખ્યા 22,516 જોવા મળી. બસની કુલ ટ્રીપ જે છે એ 433ના આંકડે પહોંચી હતી, ત્યારે 140 ધજાઓ માતાજીને ચડાવવામાં આવી હતી. ભોજન પ્રસાદ કરનાર ભક્તોની સંખ્યા 46,589 જોવા મળી હતી, ત્યારે મોહનથાળ પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા 3,35,316 અને ચિક્કી પ્રસાદની સંખ્યા 4,751 થઈ હતી. આ તમામ ભંડાર કેન્દ્રોમાં આવક રૂપિયા 29,44,753 થઈ હતી. આરોગ્ય વિભાગ સાથે જોડાયેલા લોકો દ્વારા 11,092 લોકોને આરોગ્ય વિભાગ દ્વારા 1,192 લોકોને સારવાર આપવામાં આવી હતી, ત્યારે બાળ સુરક્ષા 236 લોકોને અપાઈ હતી. આમ લોકો જય અંબેના નાદ સાથે અંબાજી તરફ કૂચ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં મેળાની રંગત વધુ જામશે એવું ભક્તોની શ્રદ્ધા કહી રહી છે.
ભાદરવી પૂનમ મહામેળા 2025નો આજે પ્રથમ દિવસ પૂર્ણતાના આરે છે, ત્યારે સમગ્ર અંબાજીમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે આ મેળો ઉજવાઈ રહ્યો છે.
યાત્રિકોને નમ્ર વિનંતી, દર્શનનો લાભ લીધા બાદ ચાચર ચોકમાં ઊભા રહી કે બેસીને ભીડ ન કરતા આપે નક્કી કરેલા સ્થળે જવાનો આગ્રહ રાખવો.
આજરોજ પ્રથમ દિવસના અંતે અંદાજિત 3,70,000 જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે.
ચાચર ચોકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી મિત્રોને નમ્ર વિનંતી, જે યાત્રિકો માઈ ભક્તો બેઠા છે, ઊભા રહ્યા છે, તે ભીડને દૂર કરવા વિનંતી.
સાથે સાથે અંદાજિત 3,35,000 જેટલા પ્રસાદ પણ માઈ ભક્તો દ્વારા એનો પણ લાભ લેવામાં આવ્યો છે. અંદાજિત 22,000 જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે. નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત 46,000 જેટલા માઈ ભક્તોએ લીધેલો છે. ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટીતંત્રનો મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે.
પોલીસ અધિક્ષક બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળોની શરૂઆત આજ થયેલ છે. પહેલા દિવસે બહુ સારી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરમાં દર્શનમાં અહીંયા આવેલ છે. 3,17,000 જેવી ભક્તોની વિઝિટ અને તેનું દર્શન પહેલા દિવસે થયેલ છે. બંદોબસ્ત જે પોલીસ તરફથી લાગવામાં આવેલ હતો અને સીસીટીવીના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર જે નજર રાખવામાં આવેલ હતી તે બહુ સારી રીતે શરૂ છે. કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્સ અમારા ધ્યાન ઉપર અત્યાર સુધી આવેલ નથી અને જે પણ વ્યવસ્થા છે તે બહુ સારી રીતે અત્યારે શરૂ છે. પોલીસ ને ટીમ, she team, અલગ અલગ ટીમના માધ્યમથી સિનિયર સિટીઝન, માતા ભગીનો અને માય ભક્તોની જે દર્શન છે તે બહુ સહજતાથી થાય તે માટે પ્રયત્ન શરૂ છે અને આવનાર દિવસોમાં પણ આ જ પ્રકારે બંદોબસ્ત શરૂ રહેશે.